હે લાવ, સ્ત્રી માટે તો કોઈ વ્રત જ નથી કરતું તોય જિંદગી જીવી.
કેમ?
રાધાની જેમ પ્રેમ અને મીરાની ગોણે ઝેર પીન જાણે હે. ઓય, ઉભા રહ્યો તો, ક્યાં જાવ હો?
આ બાયણે જાવું અત્યારે, વરસાદ થોડોક ધીમો પડ્યો હોય ને તો બાયણો કીધું આટો મારી આવું.
થોડોક વરસાદ રહ્યો નહીં તા તો ડેટકાની ગોણે આ બાયણે નીકળી ગયા કુદુક કુદુક કરતા. હવે હેઠા બેહો ને, હવે શું હાલી નીકળ્યા હો? એલા, ઓલા બાજુવાળા ભાભી રહ્યા ને ઈ મને ફોન દેખાડતા હતા.
એ તો નવો ફોન લીધો હોય ને તો દેખાડતા હશે.
ફોન નવો નતો લીધો, પણ એમાં મેસેજ હતા ને ઈ દેખાડતા હતા.
એ તો ભૂલથી થઈ ગયો હશે.
તો તમારે ભૂલમાં આઈ લવ you લખાઈ જાય?
ખતમ, bye bye, tata, good bye, ગયા.